હવે હવેના સમય પ્રમાણે ચાલશું નહીં તો યાદ રાખજો, સૌથી મોટા દુશ્મન આપણા કોણ થઈ જશે? આપણા છોકરાઓ. આ આ નવરા બેઠા હોય ને ત્યારે ઘરે બેઠા બેઠા વિચારજો, રાહુલભાઈ શું કહે છે. સમય પ્રમાણે નહીં ચાલીએ તો સૌથી મોટા દુશ્મન આપણા સંતાનો આપણા થઈ જશે કે મારા મા બાપે મને હક જ ન લેવા દીધું, એ ખારું એસી ન લઈ દીધું. પછી એમ કે તમે દેશીમાં રહ્યો, અમે એસીમાં જાય. શાસ્ત્ર તમને ને મને કહે છે સમય પ્રમાણે ચાલો. કૃષ્ણ ભગવાન સમય પ્રમાણે ચાલ્યા, રામ ભગવાન સમય પ્રમાણે ચાલ્યા, એ આપણે હોતી સમય પ્રમાણે ચાલીએ. અને સમય પ્રમાણે ચાલવામાં ફાયદો ઇનડાયરેક્ટલી જુઓ ને તો આપણને જ છે. હવે એમ કહીએ કે સરસ મજાનો ઓલો ચૂલો બનાવીએ અને પછી ફૂંકણી મારી અને પછી રોટલા બનાવીએ, તો ભગવાને આટલું બધું આપ્યું છે એને શું કરવાનું? હવે ચૂલાના રોટલા ને હવે ગેસના રોટલા ખાવ. સમય હતો એ વાત આખી અલગ છે. અત્યારે ભગવાને સુખ આપ્યું છે, એ સુખને ભોગવો.